વડોદરા શહેરમાં પાણીની સમસ્યા હલ કરવામાં વડોદરા કોર્પોરેશન દ્વારા નિષ્ફળ પુરવાર થયું છે. ઉનાળાની ત્રાહિમામ ગરમીમાં શહેરના વિવિધ વિસ્તારોમાં પાણીનો કકળાટ શરૂ થયો છે ત્યારે વડોદરા શહેરના કારેલીબાગ વુડા સર્કલ પાસેની જલારામનગર વસાહતમાં છેલ્લા કેટલાય વખતથી પાણીનો ત્રાસ છે. સ્થાનિકોને બહારથી પાણીના જગ લાવવા પડતા હોવાનું જણાવી સ્થાનિકોએ કોર્પોરેશન હાય હાયના પોકાર પાડીને થાળીઓ વગાડી વિરોધ પ્રદર્શન કર્યું હતું. ઉનાળાની ત્રાહિમામ ગરમીમાં શહેરના વિવિધ વિસ્તારોમાં પાણી પૂરતા પ્રમાણમાં નહીં મળતું હોવાની અનેક ફરિયાદો મુદ્દે સ્થાનિક રહીશોએ પાલિકા સામે મોરચો માંડ્યો છે. ત્યારે કારેલીબાગ વુડા સર્કલ પાસે આવેલી જલારામનગર વસાહતમાં પચીસ વર્ષ અગાઉ પાણીની લાઈન નાખવામાં આવી હતી અને કહેવાય છે કે ત્યારબાદ પાણીની લાઈન બાબતે કોઈ જાતની કાળજી લેવાઈ નથી. સ્થાનિક કોર્પોરેટરને વારંવાર રજૂઆત કરવા છતાં પાણીનું નામ ભૂ થયું છે. આ વિસ્તાર દત્તક લેનાર કોર્પોરેટર રૂપલ શાહ આ વિસ્તારની કાળજી લેવા કે હાલચાલ પૂછવા પણ ક્યારે આવ્યા નથી. પાલિકામાં લેખિત અરજીઓ છતાં કોઈ નિરાકરણ આવતું નહીં હોવાનું કહેવાય છે. પાણી પુરવઠા વિભાગમાં કરેલા ફોન દરમિયાન અધિકારીએ કહ્યું કે જેસીબી નહીં હોવાનું બહાનું બતાવ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યા હતા. કારેલીબાગ જલારામ નગરની વસાહતમાં ત્રણ દિવસથી પાણી નથી. સ્થાનિક લોકોએ પાલિકા વિરુદ્ધ હાય હાયના સૂત્રો પુકારી વિરોધ પ્રદર્શન કર્યું હતું.
રામનગર એક વિસ્તારમાં બિલકુલ પાણી એક મહિનાથી નથી આવતું, પાણી નથી આવતું અને પાણી અમે પીવા માટે બહારથી જગલાવીએ છીએ, પણ નાહવા ધોવા માટે તો જોઈએ ને પાણી. અને વિસ્તારના લોકો કોઈ બંગલે એવું બધું કામ કરતા હોય છે, તો કામ જ કેવી રીતે પાણી વગર કરવાનું? એટલા માટે અમે માટલા ફોડી થાળી વગાડીને વિરોધ કર્યો છે પાણી માટે.
એના કેટલા વખત રજૂઆત કરી છે બેન આપણે? એના
અમે કોર્પોરેટરને રજૂઆત કરી છે, ઓફિસમાં પણ રજૂઆત કરી છે, કમલેશભાઈએ રજૂઆત કરી છે, આજ સુધી હજુ પાણીનો નિકાલ નથી.
કોર્પોરેટર શું કહેશે તમને?
કોર્પોરેટરે કંઈ જવાબ જ નથી આપ્યો અને હજુ જોવા જ નથી આવ્યા. એક મહિનાથી ચાલુ છે આ વાત.
વેચાતું પાણી લાવ્યો છો તમે, કેટલું મોંઘું પડે છે અત્યારની તારીખે?
હવે વેચાતું પાણી અમે ત્રીસ રૂપિયાનો જગલાઈએ છે તો દિવસના બે જગલાવવા પડે, સાઠ રૂપિયાનું પાણી, તો પછી નાહવા ધોવાનું અમારે શું કરવાનું?
પણ પાણી જ નથી આવતું. જ્યારનો ઉનાળો બેઠો છે ત્યારની પાણી નથી આવતું. આખી રાત જાગવું પડે છે, મોટર ચાલુ કરવી પડે તોય પાણી નહીં મળતું. બહારથી લઈને જગથી પાણી પીવું પડે બધા લઈ લઈ.
આ લોકોને કોઈ પણ જાતની નગરજનોને
ત્રીસ ત્રીસ રૂપિયાની જગ હોય, પાંત્રીસ રૂપિયા લઈ, એવી રીતે પણ લાવીએ છીએ પાણી, ના પીએ છીએ. નથી હેડપંપ છે, પણ હેડપંપ નથી ચાલુ કરાવતા કે કશું ને. હવે કેવી રીતે ઘર ચલાવવાનું પાણી માટે માટે નાવું ધોવું કેવી રીતે અમે લોકોને? એના લીધે આવી કર્યું છે અમે કમ્પ્લેન કે પાણી માટે કરો. અને પાઇપ લાઈન મોટી નાખી આપો. પાઇપ લાઈન વીસ વર્ષથી છે ને, એટલે પાઇપ લાઈન નવી ના ના નાખે ત્યારનું પાણી બંધ થઈ ગયેલું છે અમારે.
કેટલા જણને અહીંયા રહેવાસી છે અને કેટલી હાલાકીનો સામનો કરી રહ્યો
હા, બધા બહુ બધા છે, છેક સુધી ખાડા સુધીના છે બધા.
છે?
એનો હમલો કરી રહ્યા બધા પાણી માટે જે કરે છે કરે છે.
આજે કેવી રીતે વિરોધ કરો
આ પાણી માટેનો બધા વિરોધ કરે છે. આજે કેટલા દિવસે પાણી બધાને બંધ છે, એટલે પછી કરવાનું શું?
આગામી દિવસોમાં ઇલેક્શન આવે તો શું કહેશો?
એ નથી, કોઈ આવતું નથી ને આવે એટલે ખાલી એમને કે ચૂંટણી અમને હટાલો હટાલો એવું કહે છે, પછી જતા રહે છે. ઓ જોવા તો આવે જ નહીં લોકો.
કોર્પોરેશન અધિકારીને આપણે રજૂઆત કરી?
હા, કરી ના ભાઈએ કરી, કમલેશભાઈએ, પણ નથી આવતા જોવા માટે.
ચોક્કસથી આ જાડી ચામડીના મગરોને જ્યારે મહિલાઓ હોય કે જે સામાજિક કાર્યકરો જ્યારે જાડી ચામડીના મગરોને જગાડવાનો પ્રયાસ કરે છે ત્યારે જ આ તંત્ર સફાળું જાગતું હોય છે. એટલે કહેવાનો મતલબ કે અમારા વિસ્તારમાં દર ઉનાળામાં આ પાણી માટે અમારે વલખા મારવા પડતા હોય છે. અવારનવાર અમે લેખિતમાં મૌખિકમાં રજૂઆત કરી છે. માલેતુજારોના બિલ્ડિંગ છે ત્યાં ગાડી સીધે સીધી મોટી લાઈનો આપી દેવામાં આવે છે. અમારો વિસ્તાર આજે બે વીસ વર્ષ થયા, વીસ વર્ષથી એક જ પાણીની નળિકા છે. એટલે જ્યારે અમારો વિસ્તારની વસ્તી પણ વધતી હોય અને વિસ્તારોમાં માણસોની વસ્તી પણ વધતી હોય ત્યારે પાણીની જરૂરિયાત પણ વધુ પડતી થતી હોય, ત્યારે આજે વીસ વર્ષથી અમારા વિસ્તારમાં એક જ પાણીની નળિકા છે. અમે અવારનવાર લેખિતમાં મૌખિકમાં રજૂઆત કરી છે, પરંતુ તંત્ર આ કાળા કાન કરી રહ્યો છે. સાથે અમારા વિસ્તારના કોર્પોરેટર જે રૂપલ મહેતા એ દત્તક લીધેલું છે. દત્તકનો મતલબ એવો છે કે દરેક પણ થોડીક પણ તકલીફ પડતી હોય ત્યારે નગરજનોની વારે જવાનું. આજે ત્રીસ વર્ષ થયા, પચીસ વર્ષ થયા, અમારા વિસ્તારમાં આજ દિન સુધીમાં પથ્થરો નથી બદલાયા. એટલે કહેવાનો મતલબ કે વિકાસના નામ પર વિનાશ કરવા બેઠા છે. જ્યારે ઇલેક્શન આવતું હોય છે તો દાદા કેમ છો, કાકા કેમ છો, હાથ જોડે છે, પગે પડે છે, ઉઘડા વળી જાય છે, ઊંધા વળી જાય છે. ત્યારે આજે અમે પાણી માટે સતત વર્ષોથી વલખા મારતા હોય તો આ કોર્પોરેટરો ધારાસભ્યને કેમ નથી દેખાતું? અધિકારીનો અત્યારે ફોન આવ્યો કે અમે અત્યારે બપોરે પાણી ચાલુ કરાવી દઈએ, તો આજે તમને કેમ દેખાયું? એટલે કહેવાનો મતલબ કે જ્યારે આ મગરોને જગાડવાનો પ્રયત્ન કરતા હોય ત્યારબાદ તંત્ર સફાળું જાગે છે. એટલે કહેવાનો મતલબ કે જ્યારે ઘોડા છૂટી જાય છે ત્યારબાદ તબેલાને તાળા મારવા જતા હોય એવા ઘાટ સર્જાતા હોય છે. એટલે વડોદરા શહેરના મેયરશ્રી, કમિશનરશ્રી, ચેરમેનશ્રીને મારી અપીલ છે, આવા તમામ કોર્પોરેટરો, ધારાસભ્યોને અને અધિકારીઓને તાત્કાલિક ધોરણે સૂચના આપી અને અમારા વિસ્તારને પાણી પુરવઠો તાત્કાલિક પહોંચતો કરવો જોઈએ, નહીં તો આવનારા દિવસોમાં ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું. તેની સંપૂર્ણ જવાબદારી લાગતા વળગતા જવાબદાર વ્યક્તિશ્રીની રહેશે.